પંચમહાલના ગોધરામાં NEETની પરીક્ષામાં ચોરી કરાવવાનો પર્દાફાશ થયો છે. વિદ્યાર્થીઓ પાસેથી 10 લાખ રૂપિયાની રકમ લેવાતી હોવાનો ખુલાસો થયો છે. આ સમગ્ર મામલો સામે આવતા આરોપી શિક્ષક તુષાર ભટ્ટ અને આરિફ વોરા ભૂગર્ભમાં છે. જિલ્લા કલેક્ટરે સમગ્ર ઘટનાનો પર્દાફાશ કર્યો છે. પોલીસે વિવિધ ટીમો બનાવીને તપાસ શરૂ કરી છે. તો હજુ પણ કેટલાક વિદ્યાર્થીઓ સાથે સેટિંગ કરાયું હોવાની આશંકા છે, જેને લઈને પણ તપાસ કરાશે. તો પંચમહાલના ગોધરામાં NEETની પરીક્ષામાં ચોરી કરાવવાનો જે પર્દાફાશ થયો હતો તેમાં દિવસે ને દિવસે નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ પાસેથી 10 લાખ રૂપિયાની રકમ લેવાતી હોવાનો ખુલાસો થયો છે. એટલે કે એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવામાં આવતા હતા અને આ સમગ્ર મામલો સામે આવતા આરોપી શિક્ષક તુષાર ભટ્ટ અને આરિફ વોરા ભૂગર્ભમાં છે. આ સાથે જ આપને જણાવી દઈએ કે જિલ્લા કલેક્ટરે આ સમગ્ર ઘટનાનો પણ પર્દાફાશ કર્યો. સંવાદદાતા વિવેક લાઈવ જોડાઈ ગયા છે. વિવેક, જણાવશો કે પંચમહાલના ગોધરામાં NEETની પરીક્ષામાં ચોરી કરાવવાનો પર્દાફાશ થયો છે, જેમાં સામે આવ્યું છે કે એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા વસૂલવામાં આવતા હતા. શું વધુ વિગતો મળી રહી છે હાલ?
જી, ચોક્કસથી વાત તો પંચમહાલ જિલ્લામાં એક આ NEETનું કૌભાંડ મળ્યું છે, ત્યારે જિલ્લા કલેક્ટરે આદેશ કર્યા બાદ આખો સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેને લઈને જે જલારામ સ્કૂલ કરી એના ઉપર તપાસ કરતા 7 લાખ રૂપિયા રોકડા અને એક ગાડીની આરસી બુક પણ કબજે કરવામાં આવી છે. હાલ જોવા જઈએ તો એક વડોદરાના એક આરોપીને પકડી પાડવામાં આવ્યો છે અને ગોધરા ખાતે લાવવામાં આવ્યો છે. હાલ પોલીસે અલગ અલગ ટીમો બનાવીને વધુ તપાસ તેજ કરી છે.
જી બિલકુલ, તમામ માહિતી બદલ આભાર.